માધાપર જુનાવાસ અને સુખપરના મદનપુરા ગામે આવેલ ભગવાન સ્વામિનારાયણ મંદિર ખાતે માથું ટેકવતા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પદાધિકારીઓ સાથે રહ્યા. લોકસભાની ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં પહોંચ્યો છે ત્યારે માધાપર જુનાવાસ ખાતે આવેલ ભગવાન સ્વામિનારાયણનું મંદિર અને સુખપરના મદનપુરા ખાતે આવેલ ભગવાન સ્વામિનારાયણના મંદિર ખાતે ગત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા અને તેમના પદાધિકારીઓએ માથું ટેકવી શુભાશીષ મેળવ્યા હતા. આ તકે ખાસ કરીને અ, સ્વામિનારાયણના સંતો, મહંતો, સાંખ્યયોગી બહેનો અને ભાજપના પદાધિકારીઓ પણ ખાસ તેમની સાથે રહ્યા હતા. ખાસ કરીને ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદ વરસાણી અને સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટીગણ, મહંતગણ વગેરે હાજર રહી વિનોદ ચાવડાને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. માધાપરના પ્રવાસ દરમિયાન તેમણે માધાપર ખાતે આવેલ ભગવાન સ્વામિનારાયણ મંદિર ખાતે તેમને માથું ટેકવ્યું હતું. એ જ પ્રમાણે મદનપુર ગામે પણ ભગવાન સ્વામિનારાયણના મંદિરમાં માથું ટેકાવ્યું હતું અને શુભાશીષ મેળવ્યા હતા.